મારુતિ ઈમ્પૅક્સ ખાતે આરોગ્ય વિભાગના સહયોગથી ટીબીના દર્દીઓને પોષણયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ મારુતિ ઈમ્પૅક્સ ખાતે ટીબીના દર્દીઓને પોષણયુક્ત કીટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ઈમ્પેક્સ પરિવારના દિનેશભાઈ લાખાણી, સુરેશભાઈ લાખાણી, કમિશનર એનવી ઉપાધ્યાય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ટીબીના દર્દીઓને પોષણયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આબેદાબેન મકવાણા,
થોડા પાછળ રાખજો. ઓકે સાહેબ.
બેન, બે મિનિટ બેન, એ બેન.
ભારતી દિલીપભાઈ પટેલ, પ્રકાશ મકવાણા, નારાયણભાઈ મકવાણા,
રાખજો, રાખજો બે મિનિટ. ઓકે.
માર્કેટ પણ છે અને આપણા ભાવનગરનું નામ પણ રોશન કર્યું છે એવા આપણા ઉદ્યોગપતિ ભાઈ શ્રી સૌ આગેવાનોને, જેમના કારણે આખો કાર્યક્રમ શક્ય બન્યો છે, એવા ભાવનગરના આપણા હીરાના અગ્રણી ઉદ્યોગપતિ.
વયો.
રાખજો સાહેબ, આ બાજુ.
હા, જીતુભાઈ પાસે લઈ લો ને, વાંધો નહીં.
બે મિનિટ આ બાજુ.
જીતુભાઈ પાસે લઈ લો.
સાહેબ.
વયો સાહેબ, વયો.
કલ્પના પરમાર,
મોટા ભાઈ, બે મિનિટ આ બાજુ સાહેબ રાખ ભાઈ.
બાબુરામ પ્રજાપતિ,
ઓકે સાહેબ.
રુકસાભાઈ પરમાર, અલ્પેશભાઈ ચૌહાણ.
રાખજો.
ભાઈ શ્રી પણ મારી કોર્પોરેશનની ટીમે, મેયર, ચેરમેન અને કમિશનરશ્રીએ તમામ સાડા સાતસો એ સાડા સાતસો દર્દીઓને પોષણ મુક્ત પોષણ આહાર મળી રહે એ પ્રકારની કીટ આપીને ટીબી મુક્ત કરવાનો નિર્ણય કર્યો છે. એટલે કોર્પોરેશનની સમગ્ર ટીમને, મેયર, ચેરમેન, કમિશનરશ્રી, તમામ કોર્પોરેટરોને, આરોગ્યના ચેરમેન રાજુભાઈને વગેરેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ સમાજને ઉત્તમ સેવા પાડી. સામાન્ય રીતે ટીબીના પેશન્ટ જે હોય છે એનાથી હવે તો આ રોગ એટલો મોટો રાજરોગ નથી, એટલે મારી વિનંતી છે એમના સગાવાળા આવ્યા હોય તો પણ અને તમે ઘરે જાઓ તો પણ, પહેલા તો ટીબી થાય એટલે ઘરના આપણને ન હાચવે, આદરણીય નરેન્દ્રભાઈએ જે પ્રકારે દેશની અંદર મહેનત કરી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ રાજ્યમાં મહેનત કરી, ભારતીય જનતા પાર્ટીની ટીમે પણ જે પ્રકારે વ્યવસ્થાઓ પ્રદેશમાં કરી અને બધા દર્દીઓને કોઈને કોઈ લોકો દત્તક લે કે એની કેર લે, એની જાળવણી થાય, કારણ કે આ રોગ એવો છે કે જો એની જાળવણી થાય તો એમાંથી બહાર નીકળી જઈએ અને એની જાળવણી ન થાય તો એ દર્દી વધારે લાંબો સમય એને સહન કરવું પડે. એટલે મારી આપને વિનંતી છે, આ કીટ એ ભાવ છે, એ પોષણયુક્ત કીટ લઈને, કારણ કે કેટલીક દવાઓ તો લાગુ પડતી હોય છે, પણ અમુક પ્રકારનો ખોરાક ખાવાથી વધારે ઝડપથી આપણા રોગને નાબૂદ કરી શકીએ છીએ. એટલે નરેન્દ્રભાઈ અભિયાન રાખ્યું છે કે આખા દેશને ટીબી મુક્ત કરવું છે, એક પણ દર્દી એ ટીબી વાળો રહેવા દેવો નથી. એના ભાગરૂપે આજે મહાનગરપાલિકા અને આપણા કે એમના સહકારથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે, એવા સુરેશભાઈને, સમગ્ર ટીમને હું એકવાર અભિનંદન આપું છું. અને તમે વિશ્વાસ રાખજો, કોઈ પણ રોગની સામે લડી શકાય છે.
માનનીય વડાપ્રધાનશ્રીને ભારત દેશને બે હજાર પચીસ સુધી ટીબી મુક્ત બનાવવા માટે જે સામાજિક આગેવાનોને અને સંગઠનોને નિક્ષય મિત્ર બની ટીબી પેશન્ટને પોષણ કીટ આપવા માટે જે આહવાન કરેલ, તેના ભાગરૂપે આજરોજ ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારના બસો ટીબી પેશન્ટ્સને શહેરના જાણીતા ઉદ્યોગપતિ શ્રી મારુતિ ઇમ્પેક્સના બંને ભાઈ બંધુઓ દિનેશભાઈ લાખાણી અને સુરેશભાઈ લાખાણી દ્વારા સો સો પેશન્ટને દત્તક લઈને આગામી છ માસ સુધી પોષણયુક્ત અને પ્રોટીનયુક્ત કીટનું વિતરણ કરવામાં આવનાર છે. તે આજરોજથી આપણે ચાલુ કરેલ છે. આ માનનીય મેયરશ્રી, માનનીય ધારાસભ્ય શ્રી પશ્ચિમ જીતુભાઈ વાઘાણી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને દાતાશ્રીઓની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આજે આવ્યો. વધુમાં મહાનગરપાલિકા વિસ્તારમાં સાતસો એકાણું ટીબી પેશન્ટ સામે આપણી પાસે અત્યારે આઠસો ને એકતાલીસ કીટ, એટલે કે દાતા કીટ વધુ છે અને પેશન્ટ ઓછા છે. એટલે ભાવનગર મહાનગરના તમામ નાગરિકો જેઓએ આ અભિયાનમાં સાથ આપ્યો છે તેમને આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું અને મને ચોક્કસ ખાતરી છે કે ભાવનગર શહેરમાંથી માનનીય વડાપ્રધાનશ્રીની જે ટીબી મુક્ત ભારત અભિયાન છે એમ ટીબી મુક્ત ભાવનગર આપણે બે હજાર પચીસ સુધીમાં કરી શકીશું.